અમરેલીના જાફરાબાદ શહેરમાં પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં લોકો મેદાનમાં ઉતરી ગયા હતા. હિન્દુ સંગઠનના તમામ આગેવાનોએ પૂતળા દહન કરીને જોરદાર વિરોધ કર્યો હતો, તેમજ બે મિનિટનું મૌન રાખવામાં આવ્યું હતું. જાફરાબાદ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ દુર્ગા વાહિની તેમજ હિન્દુ સંગઠનના તમામ આગેવાનોએ સાથે મળીને ગિરિરાજ ચોક ખાતે આતંકવાદીનું પૂતળા દહન કરવામાં આવ્યું. સાથે સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જાફરાબાદ ગિરિરાજ ચોકમાં આવેલા હનુમાનજીના મંદિર ખાતે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ જાફરાબાદ દ્વારા આજે જાફરાબાદ શહેરમાં શ્રી હનુમાનજી મંદિરે કે જે બાવીસ તારીખે કાશ્મીરના પહેલગામમાં સત્યાવીસ હિન્દુને કે જેને કોઈ પૂછ્યું નહોતું કે તમે ક્યાં છો, દરબાર છો, કોળી છો, હરિજન છો, વાણિયા છો, બ્રાહ્મણ છો, ખાલી એટલું જ પૂછ્યું છે કે તમે કેવા હિન્દુ છો. હિન્દુ કીધા ભેગ જ માથામાં ગોળી મારેલી છે. જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હર વખતે હિન્દુ સમાજ ઉપર ક્યારે પણ કંઈ પણ આવો બનાવ બનતો હોય ત્યારે કેન્ડલ માર્ચ, પૂતળા દહન એવા કાર્યક્રમ થતા હોય છે, જે આજે આપણે કર્યા છે. પણ હવેના સમયમાં, અત્યારના સમયમાં જોતા એવું લાગે છે કે હવે પૂતળા દહન ને કેન્ડલ માર્ચ મૂકવાની જરૂર છે.